ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ એસ.સી.સેલ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજી તથા લાલબહાદુર શાસ્ત્રીજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સત્ય, અહિંસા, શાંતિ અને માનવતાનો સંદેશો ગુજરાત રાજ્યમાં જન્મ લઈ દુનિયામાં ફેલાવનાર આપણા પરમ પૂજનીય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની આજરોજ બીજી ઓક્ટોબરે જન્મ જયંતિ છે, જે સમગ્ર યુગોમાં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે પૂજનીય ગાંધીજીની જન્મજયંતિના ભાગરૂપે ભાવનગર શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આજરોજ ક્રેસન્ટ સર્કલ ખાતે આવેલી મહાત્માજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા અને શહેર કોંગ્રેસના તમામ કાર્યકરોએ ગાંધીજીના આદેશો અને સિદ્ધાંતોને જીવનમાં ઉતારવા અને ઘર ઘર સુધી પહોંચાડવાનો સંકલ્પ કર્યો હતો. તો શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનોહરસિંહ ગોહિલ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન વિપુલભાઈ ખુમાણ સહિતના કોંગ્રેસના આગેવાનોએ હાજર રહી પૂજનીય બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે આજરોજ ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અને જય જવાન અને જય કિસાનનું સૂત્ર આપનાર લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ હોવાને લઈને તેઓના પણ કાર્યોને યાદ કરી કોંગ્રેસ પક્ષ દ્વારા તેમને પણ પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા કિશોરભાઈ કંટારિયા તેમજ કાળુભાઈ બેલીમની સંયુક્ત યાદીમાં સમગ્ર માહિતી જણાવવામાં આવી છે. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.